એક નંબર આ વસ્તુ છે બધી વાળી, જોરદાર વસ્તુ છે. પાણી તમે જોવો, આમ એકદમ તેલ જેવું પાણી છે, તાજું મસ્ત. એક નંબર પાણી છે, તેલ જેવું પાણી. અહીંયા નાવા આવ્યા હોય ને, નાવા આવ્યો તો ઓર મજા આવે એવું છે. નાવાનો સીન પણ એક વસ્તુ લાગ્યા જ રાખે એમ. એકદમ હાવ વગડામાં જ છે. જો આ તમે જુઓ ને, આ વગડામાં જ છે હાવ છે. આ કહેવાય ને, ના બંદા ના બંદે કી જાત, આ એવું છે બધું. પ્રોપર વગડો જ છે આ બધું. હવે આમાં આગળ જોઈએ છીએ કંઈ દેખાય. આવા પથરા છે, એમાં આયલા જઈએ છીએ ઉઘાડા પગે, એવું છે બધું. અને ઉપર તડકો છે, તડકો તપે છે મસ્તીનો. અહીંયા બધા ભેહું સારવા, ચા પાણી કરવાની એવું બધું કરવા આવે. મંગાળો કરેલો છે. આ બધો પટ જ છે વગડો આખો. તમે ગમે એમ આટા મારો, કોઈ કાંઈ નહીં. આ મંગાળો કરેલો છે, જો આ દેખાય. આમાં ચા પાણી કર્યા હોય, કોઈ જમવાનો પ્રોગ્રામ કર્યો હોય, એવું બધું છે. ચાલો હું તમને નદી પાસે લઈ જાઉં નજીક. અહીંયા લાગે છે આળો બીક જેવું હો, કેમ કે છે જબરું વાતાવરણ છે ને, અંદર ક્યાંક કોઈ વસ્તુ જનાવર બનાવર નીકળે તો બીકે લાગે એવું છે. અહીંથી પછી પાણીનો પ્રોબ્લેમ વધી જાય છે, સાંકડું થઈ જાય છે ને, એટલે અહીંથી પાણી નથી નીકળી શકતું, એટલે અહીંથી પાણીનો જોર વધી જાય છે. એટલે એટલામાં થોડુંક ઊંડું હોય એવું લાગે છે. આવું છે બધું.